આજે આપણે બનાવીશું વાલોર ભુટ્ટાનું શાક. આ રીતની વાલોર છે, એને આપણે સમારીને ધોઈ નાખી છે. આ રીતનો ભુટ્ટા આવે, ભુટ્ટાનું સમારી દીધું છે. ટામેટું લઈશું અને થોડીક કોબીજ આપણે એમાં નાખીશું. તો વાલોરના શાકમાં હંમેશા અજમાનો વઘાર થતો હોય છે, એટલે આપણે અજમાનો વઘાર કરશું ખાસ એમાં. વાલોરથી વાત દોષ વધે છે, ગેસ થઈ જતો હોય છે, એટલે અજમો વાપરવાથી ગેસ ન થાય માટે અમુક અમુક શાકમાં અજમો વાપરવામાં આવતો હોય છે. જેમ કે વાલોર છે, ગવાર છે અને અમુક છોલે ચણા છે. ઘણા ખરા કઠોળમાં બધા અજમો વાપરતા હોય છે અને ફરસાણમાં પણ અજમો વપરાતો હોય છે. જેમ કે ભજીયા છે, ગાંઠિયા છે, સેવ છે, એમાં અજમો વપરાતો હોય છે. તો અજમો આપણને વાત દોષનું તો શમન કરે છે, પણ કફ દોષને મટાડે છે, ફેફસાના રોગોને પણ એ મટાડે છે અને આપણા કબજિયાત રહેતી હોય તો કબજિયાતને પણ મટાડે છે. ઘણાને વાયુ થઈ જવાથી ઓડકાર આખો દિવસ આવતો હોય છે, તો અજમાનો ઉપયોગ કરવાથી ગેસ થતો નથી અને વારે વારે ઓડકાર આવવો એ તકલીફો બધી દૂર થાય છે. સ્ત્રીઓને માસિક સમયે પેટનો દુખાવો થતો હોય તો અડધી ચમચી અજમો, અડધી ચમચી સંચળ અને ચાર મળી બધું ભેગું કરીને ખાઈ જાય તો એ પેટનો દુખાવો તરત મટી જતો હોય છે. આ રીતે જોવા જઈએ તો અજમો આપણને ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આપણું તેલ આવી ગયું છે, આપણે એમાં રાઈ નાખીશું અને અજમો આ રીતે આપણે મસળીને નાખીશું. ઘણા પ્રાંતમાં ભજીયામાં પણ અજમો નાખવામાં આવતો હોય છે. હવે આપણે વાલોર એડ કરીશું. અને આ ભુટ્ટો છે એ શિયાળામાં શાક ખાસ આવતું હોય છે, તો ભુટ્ટાથી પણ આપણો કફ દોષનો નાશ થાય છે અને ફેફસાના રોગો માટે ભુટ્ટો બહુ સારું ગણાય છે. આ ભુટ્ટોને શેકીને ખાવાથી પણ બહુ ફાયદો થાય છે. શ્વાસની બીમારી હોય, કફ થતો હોય, વારંવાર શરદી થતી હોય તો આ ભુટ્ટાનું શાક બહુ સારું. અને કોબીજ આપણે એટલા માટે નાખવાની છે કે થોડું શાક આપણું લચકાદાર બને, એટલા માટે આપણે કોબીજ નાખવાની છે. ઘણા લોકોને કોબીજનું શાક નથી ભાવતું હોતું, તો આ રીતે મિક્સ શાકમાં આપણે કોબીજ નાખી શકીએ, થોડું શાક આપણું લચકાદાર બને.
સારી રીતે તેલમાં ફ્રાય કરવાનું છે બરાબરને.
હવે આપણે એને મીઠું નાખીને ઢાંકી દઈશું. આપણે જરૂર લાગે તો પાણી નાખી શકીએ.
બરાબર મિક્સ કરી અને ઢાંકી રાખવાનું છે. કેટલા સમય સુધી ઢાંકવાનું છે?
બસ આ વાલોર ચડી જાય. રીંગણ તો જલ્દી ચડી જાય, આ ભુટ્ટો તો ચડતા વાર નથી લાગતી, પણ વાલોરને આપણે બરોબર ચડવવી પડે. કે વાલોર બરોબર ચડી ના હોય તો આપણને ગેસ થઈ જાય. તો હવે આપણે હળદર નાખીશું જરૂરિયાત પ્રમાણે. બીજા મસાલા આપણે શાક ચડી જાય પછી નાખીશું. ધાણા જીરું અને લાલ મરચું અને લીલી ચટણી અને ગળપણમાં આપણે ગોળ નાખીશું. ગોળ પણ નાખી શકો, ખાંડ પણ નાખી શકો અને ટામેટાં નાખવાના. હવે આપણે એને ઢાંકી દઈશું થોડીક વાર.
3-4 મિનિટ ધીમા ગેસ ઉપર આવી રીતે ઢાંકીને રાખવાનું છે.
હવે આપણે શાકને જોઈ લઈએ. શાક હવે ચડી જવાયું છે, તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તેમાં આપણે નાખીશું ટામેટાં. હવે આપણે ટામેટાં નાખી દીધા. હવે આપણે એમાં ગોળ,
બધું બરાબર મિક્સ કરવાનું છે. હવે
હવે આપણે લાલ મરચું, ધાણા જીરું.
ધાણા જીરું, લાલ મરચું નાખ્યું છે અને બધું બરાબર મિક્સ કરવાનું છે. ગેસ ચાલુ રાખવાનો છે.
હવે આપણે મસાલાને બરોબર ચડવા દઈશું 5 મિનિટ.
ફરીથી આપણે થોડી વાર માટે
આપણે ગેસ ધીમો કરીને 5 મિનિટ રાખીશું.
ઢાંકવાનું છે.
આપણે આ લીલી ચટણી નાખી દઈશું. આ કોથમીર મરચાંની ચટણી છે.
લીલી ચટણી પણ આપણે નાખી દઈશું. પછી બરાબર મિક્સ કરી અને આપણે ઢાંકી દઈશું. કોથમીર મરચાંની લીલી ચટણી પણ નાખી દીધી છે તીખાશ લાવવા માટે. હવે આપણે શાકને ઢાંકી દઈશું.
5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈએ. શાક સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે તેલ છૂટે એટલે સમજવાનું છે આપણું શાક તૈયાર છે. આપણે ભુટ્ટા વાલોરનું શાક તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.